Hello friends, Sachina કિચનમાં આજે આપણે બનાવીશું રોસ્ટેડ મસાલા પાપડ. તે પણ આપણે ઓટીજીમાં બનાવીએ છીએ. તો કેવી રીતે ઓટીજીમાં પાપડ શેકી અને બનાવવા તે આપણે જોઈશું. તો સૌ પ્રથમ એકસો સાઠ ડિગ્રી ઉપર આપણે ઓટીજીને પાંચથી સાત મિનિટ માટે હીટ થવા માટે મૂકી દઈશું અને આ જ્યાં સુધી હીટ થાય છે ત્યાં સુધી આપણે પાપડ લેવાના છે અને પાપડને આ રીતે બંને સાઈડ પીંછીની મદદથી તેલ થોડું લગાવી લઈશું. અત્યારે મારો બાબો તેને મને મદદ કરવા માટે તૈયાર છે, કેમકે તેને પણ આ રીતે ઓટીજીમાં પાપડ શેકવાના ખૂબ જ ગમે છે. તો તે અત્યારે મારી મદદ કરી રહ્યો છે અને કહે છે કે પાપડ હું જ બનાવીશ, તો એ ઓઇલ પણ પાપડ ઉપર એ જ લગાવી રહ્યો છે. ત્યારબાદ આપણું જે ઓટીજી છે તે ગરમ થઈ ગયેલું છે, તો હવે તેની અંદર આપણે પાપડ સેટ કરી લઈશું. જે ઉપરની નાની ગ્રીલ આવે છે તે ગ્રીલ ઉપર જ ડાયરેક્ટ આપણે આ રીતે પાપડ મૂકી શકીએ છીએ. તો તમે જોઈ શકો છો કે ખૂબ જ સરળતાથી આપણે ઓટીજીમાં પાપડ રેડી કરી શકાય છે. આ રીતે બંને પાપડને આપણે સેટ કરી દઈશું અને આમાં પણ મારો બાબો એમાં મદદ કરશે, કેમ કે તેને આ બધું ખૂબ જ ગમે છે. તો તે પણ કહે કે હું પાપડ સેટ કરીશ. અને ત્યારબાદ આપણે તેને બંધ કરી અને પાંચ મિનિટને પણ બેથી બે મિનિટ જેટલું જ આપણે તેને હીટ થવા દઈશું. અને તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ રીતે આપણા પાપડ શેકાઈ રહ્યા છે. તો આ રીતે તમે ક્યારે ઓટીજીમાં પાપડ શેક્યા છે કે નહીં, જો ના બનાવ્યા હોય તો જરૂરથી બનાવજો. અને તમે જુઓ કે કેટલા સરળ રીતે આપણા પાપડ બની અને તૈયાર થઈ ગયેલા છે. તો આને લેતી વખતે થોડી સાવધાની રાખવાની, કેમ કે ઓટીજીમાંથી લઈએ એટલે આપણે દાજીએ નહીં તેનું ધ્યાન રાખવાનું. અને જ્યારે પાપડ તૈયાર થઈ જાય તો તેને તરત જ લઈ લેવાના, કે જેથી કરીને તે વધારે શેકાઈ ના જાય. ત્યારબાદ આપણે સેલેડ બનાવવાનું છે, તો તેના માટે મેં ડુંગળી, ટામેટાં, કાકડી, એક નાનું લીલું મરચું લીધેલું છે અને સાથે જ આપણે તેની અંદર સંચળ પાવડર એડ કરી લઈશું અને તેમાં આપણે બીટનો પણ ઉપયોગ કરેલો છે. આ રીતે સરસ એવું આપણું સેલેડ બની અને તૈયાર થઈ ગયેલું છે. એકદમ સિમ્પલ જ આપણે મસાલા પાપડ અત્યારે બાળકો માટે બનાવી રહ્યા છીએ. તો આપણો ઓટીજીમાં શેકેલો પાપડ છે તે ખૂબ જ સરસ એવો ક્રિસ્પી બની અને તૈયાર થઈ ગયેલો છે. તો હવે તેની ઉપર જે આપણું સેલેડ તૈયાર કર્યું છે તે ઉપરથી આપણે એડ કરી લઈશું. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ એવો જે હોટલમાં આપણને મસાલા પાપડ સર્વ કરવામાં આવે છે તેવો જ આ મસાલા પાપડ બની અને તૈયાર થયેલો છે. સચીના કિચનમાં આવી રહેલા વીડિયો તમને કેવા લાગે છે તે કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવો. અને જો આ ઓટીજીમાં તમે ક્યારેય મસાલા પાપડ આ રીતે રોસ્ટેડ ન કર્યા હોય તો એકવાર જરૂરથી કરી જોજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે.
Sachina kitchen જો તમે જોઈતા હોય અને મારા વીડિયો જો તમને પસંદ હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ પણ ના ભૂલશો. અને મારી ચેનલને જો અત્યાર સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો યુટ્યુબ ઉપર સચિના કિચન નામની જે મારી ચેનલ છે તેને સબસ્ક્રાઈબ કરો. Bye friends, thank you.